નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદમાં વિમાન દુર્ઘટના થઈ એ સ્થળ પર BAPS સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. મેઘાણીનગરમાં દુઃખદ વિમાન દુર્ઘટના ઘટી અને જેમાં બીએપીએસના સ્વયંસેવકો ત્યાં પહોંચી ગયા અપા- અકસ્માત સ્થળે અને નજીકની અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સ્થાનિક અધિકારીઓને બચાવ અને કટોકટી સમયે તેઓ દ્વારા મદદ આપવામાં આવી છે. ખોરાક અ, આપવા પૂરું પાડવાનું કામ તેઓ કરી રહ્યા છે. જે સગા સંબંધીઓ સિવિલ હોસ્પિટલ ખાતે છે તેમને સેવા પૂરી પાડી રહ્યા છે. સાથે જ તાજગી આપતું લીંબુ પાણી પણ તેઓ પીવડાવી રહ્યા છે. સ્વયંસેવકોએ તમામ ઘાયલોના ઝડપી સ્વાસ્થ્ય બને તે માટે પણ પ્રાર્થના કરી હતી. આ રીતે બીએપીએસના સ્વયંસેવકો દ્વારા અમદાવાદ વિમાન દુર્ઘટનામાં સેવા પૂરી પાડવામાં આવી છે.